તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખાસ કરીને ખેડૂતોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજકારણને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર આદિવાસીના બે મોટા નેતા એટલે કે ડેડિયાપાડાથી ધારાસભ્ય ચૈતર વસાવા અને ભરૂચથી ભાજપના સાંસદ એવા મનસુખ વસાવા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે અવારનવાર આ બંને લોકો એકબીજાનો વિરોધ કરતા હોય છે અને મોટી બબાલ પણ ક્યારેક થઈ જતી હોય છે. ત્યારે આ વખતે પણ હવે એક એવો જ કિસ્સો પણ સામે આવ્યો છે. જે આ દર્શક મિત્રો, ભરૂચના સાંસદ અને ડેડિયાપાડાના ધારાસભ્ય વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપોનો દોર યથાવત છે. ગત રોજ ચૈતર વસાવા કલેક્ટર સમક્ષ પોતાના પર લાગેલા લાખોના તોડ આ અંગેનો ખુલાસો કરવા માટે પહોંચ્યા, જે બાદ આજે ચૈતર વસાવાનું વધુ એક નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ જણાવ્યું કે કલેક્ટર ઉપર દબાણ કરવામાં આવ્યું માટે કલેક્ટરે પોતાની વાત ફેરવી તોડી પડી. સરકારે કલેક્ટરને કહ્યું કે સત્તા સામે શાણ પણ સારું ન લાગે. અમને મળતી માહિતી પ્રમાણે કલેક્ટરને ઈડી સુધીની ધમકી પણ આપવામાં આવી છે. મનસુખભાઈ મારા ઉપર જે પંચોતેર લાખનો તોડનો આરોપ લગાવ્યો હતો તેને કલેક્ટરે અગાઉ નોકરી કાઢ્યો નકારી કાઢ્યો હતો. કલેક્ટરને અમારી અપીલ છે કે તમે નીડર રહો, અમે તમારી સાથે છીએ. કલેક્ટર જો આજે મનસુખભાઈની વાતને સમર્થન આપતા હોય તો અમને કહીશ કે બંધારણીય પદ ઉપર બેસીને બે મોઢાની વાત કરો નહીં. આપ ધારાસભ્યએ વધુમાં જણાવ્યું હતું કે મારી રાજકીય કારકિર્દી અને મારા માનને નુકસાન થાય એવી કોઈ પણ વસ્તુને સહન કરવામાં નહીં આવે. અમે કાર્યક્રમની માહિતી માંગીશું. પાંચ દિવસમાં જો માહિતી આપવામાં નહીં આવે તો કલેક્ટર કચેરી સામે સમર્થકોને લઈને હું ધરણા ઉપર પણ બેસવાનો છું. દર્શક મિત્રો, રાજકારણની આ વાતને લઈને તમારો શું મંતવ્ય છે? મનસુખ વસાવા સાચા છે કે ચૈતર વસાવા સાચા છે? તમારો શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય જરૂર જણાવજો. હવે મિત્રો આગળ વાત કરીએ તો બિહારથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, બિહારમાં ભાજપ નેતાની હત્યાને લઈને મોટો હોબાળો મચી ગયો છે. મિત્રો, બિહારના સમસ્તીપુર જિલ્લાના ખાનપુર પોલીસની હદમાં ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા રૂપક સહનીને ગોળી મારીને હત્યા કરી દેવાયા બાદ સમગ્ર વિસ્તારમાં તણાવ અને હિંસા ફાટી નીકળી હતી.
બુધવારે સાંજે થયેલી આ હત્યાના વિરોધમાં ગુરુવારે રોષે ભરાયેલા લોકોના ટોળાએ ભારે હોબાળો મચાવ્યો હતો અને આરોપીઓની સંપત્તિને આગ ચંપી દીધી હતી. મિત્રો, બુધવારે સાંજે થયેલી હત્યા બાદ ગુરુવારે લોકોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો હતો. આક્રોશિત ભીડે સમસ્તીપુરા અને રોસડા મુખ્ય માર્ગ ઉપર ચક્કાજામ, આગ ચંપી અને તોડફોડ કરી, જેને કારણે લગભગ ચોવીસ કલાક સુધી વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ થઈ ગયો. ઉગ્ર બનેલા ટોળાએ હત્યાના આરોપીઓના ઘર, ટ્રેક્ટર અને શાદીપુર ઘાટ ઉપર આવેલી હાર્ડવેર, જૂતા ચપ્પલ, કરિયાણા અને પાનની દુકાનોને આગને હવાલે કરી દીધી હતી. હિંસક ટોળા સામે પોલીસ પણ લાચાર હવે દેખાઈ રહી હતી.